Valsad જિલ્લાના કપરાડા તાલુકાના sutharpada prathmik shala ખાતે ડૉક્ટર રાજેશ કુમાર બદલાણીયા, ઉપસચિવ, ગુજરાત સરકાર શ્રીના ઉપસ્થિતિમાં kanya kelvni & shala prvesh ઉજવણી થઈ, જેમાં balvatika માં સત્તાવન બાળકો, ધોરણ એકમાં દસ બાળકો અને આંગણવાડીમાં કુલ ત્રણ બાળકોને કુમકુમ તિલક કરી શૈક્ષણિક કીટ આપી પ્રવેશ કરાવ્યો. પ્રથમ ક્રમે પાસ થનાર અને શ્રેષ્ઠ હાજરી ધરાવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ગામના સરપંચ દ્વારા શાળા બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. તિથિ ભોજનમાં ગામના વ્યાપારી વર્ગ દ્વારા જલેબી વાનગી આપવામાં આવી. આ ઉપરાંત પારડીના વતની એવા એક દાતા દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીઓ ચાર નોટોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જે મધ્યાહન ભોજન આપતા છે એમાં બાળકોને બેસવાની તકલીફ પડે છે, એટલે બેસવા માટે શેડ બનાવે તો સારું. બાકી તો બધું શિક્ષણ શિક્ષણ ને બધું વ્યવસ્થિત જ છે. શિક્ષકો સમયસર આવે છે બધું. પણ એક ખાલી આ બાળકોને બેસીને જમવાની જે સગવડ છે એ જરાક ખોટ છે, એ જરાક થાય એમ. એટલી જ.
શિક્ષણ વિભાગના મંત્રીશ્રી સુધી પહોંચાડી દઈશ અને વહેલી તકે તમને એ વ્યવસ્થા થઈ જાય એવું કરાવડાવીએ. બીજું મારે એક પૂછવાનું એ હતું કે આપણે એસએમસીની મિટિંગ રેગ્યુલર મળે છે? મહિને એકવાર આપણે એસએમસીની મિટિંગ મળવાની હોય, વાલી મિટિંગ મળે છે? આપણે જે એસએમસીના જે પણ સભ્યોનું લિસ્ટ ને એ બધું સ્કૂલની બહાર લગાવેલું છે? હા, ઓકે. એટલે આમાં કેવું છે કે વાલીઓ જેટલા જાગૃત થશે, તમારા બાળકોનું શિક્ષણ એટલું જ સારું સુધરશે. કેમ કે
હલાવો ઉપર.
બધાના ઉપર હાથ, છોકરી ઉપર હાથ કર.
માથા પર.
માથા પર મૂકો.
ઉપર. કાન પકડો. ઓય પાછળ, ઓય કાન પકડ. નાક ક્યાં છે બધાનું? ઉપર. આંખો પર મૂકો. ઉપર. હાથ ઘસો, ઘસો હાથ.